તો હેલો મિત્રો, કેમ છો બધાય? મજામાં અને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડી મને જય ચાઉનમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. I hope અમે પણ મજામાં છીએ ને તમે પણ મજામાં જ છો. આપણે એવી દિલથી પ્રાર્થના કરીએ કે તમે પણ બધા મજામાં જ રહો. તો આજે વાગી ગયા છે પોણા નવ થઈ ગયા છે. આપણે બ્લોગ શરૂ કર્યો છે પોણા નવે. આર્યનભાઈને સ્કૂલે મૂકી દીધો છે અને એ બધા હવન કામે વહી ગયા છે ને આવ્યા છે આજે આપણા સસરા. આપણે જો ઓલરેડી સાડી પહેરી છે એટલે તમને ખ્યાલ તો આવી જ ગયો છે, અમારા સસરા આવ્યા છે એટલે આપણે સાડી પહેરવાની છે હવે એક બે દિવસ. તો આપણે કામમાં જો જે ચા નાસ્તાનું પત્યું છે એ કામ બીજું બધું બધું બાકી છે. વિશુભાઈ હજી જો જાગીને ચા દૂધ પીધા અને ફોન જોવા માંડ્યા છે. કાને વિશુભાઈ? વિશુભાઈ જો અમારા વિશુભાઈને ફોન હોય અને ફોનમાં કંઈક આવે ને તરત આપણને દેખાડે એમ કે હરખું કરો જો. અને કામમાં આજે આપણે જો બધું હમણાં મૂકતા હતા અને કામમાં બધું બાકી છે. અને તમારે બધાને ત્યાં કેવી ઠંડી પડે છે? અમારે ત્યાં કોટ કાઢવાનું મન નથી થતું, એટલી ઠંડી. હજી અમારા વિશુભાઈને નાવાનું બધાને બાકી છે, કેમ કે ઠંડી છે ને એટલે આપણે બહુ મોડેકથી નવરાવી છીએ, અત્યારમાં નથી નવરાઈ દેતા. શું તો જો વિશુભાઈ કંઈક બતાવે શું? હા, કાર્ટૂન ને તું જોવો ને, તું જોવા મળે કાર્ટૂન. તો જો દાદાની ગાડી બહાર પડી, દાદા ક્યાંક બહાર ગયા છે બે દુકાને અને આપણે જો કામ બધું બાકી છે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને અમારો વિડીયો તમને ગમતો હોય ને તો લાઈક તો જરૂર કરજો ને. તો ચાલો મળીએ. તો જો આ બધા સ્કૂલેથી વી આવ્યા છે કાનારિયન અને ઢીંગુબેન જો સરસ મજાનો ગેસ વાળું કુકુ લઈને આવ્યા છે. જો ઉડા કરે કુકુ, ઉડે કોઈ દી? બાજ ઉડે કાને ધ્રુમિક તો તાર બાજ ઉડે હે. જો તો જો હમણે બાજ ઉડશે ને અહીંથી વીંટોળી દીધો છે ભાઈએ દોરો. જો બાજ ઉડ્યું ને, જો બાજ ને કુકુ ઉડે છે. કાને ઢીંગુ બાજ ઉડે હે ને કુકુ ઉડે. અને મારા વિશુનું અહીંયા જો ટેડી છે, એ તો તમને ટેડી બતાવી દો. અમારું ટેડી ઉડતું નથી, માણા ન ઉડે એટલે આમાં ટેડી ન ઉડે. જો કાને રે જો તો બધા બાળ મંદિરે બેસી ગયા. અમારા વિશુભાઈ પણ જો જાગી ગયા છે હવે, કેમ કે આમ તો ઓલરેડી કામ તો બધું થઈ જ ગયું છે. તો આપણે હવે વિશુભાઈને નાવાનું બાકી છે, કેમ કે શિયાળો છે, મોડા નવડાવીશ. સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો જો મિત્રો, આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ અને જમી પણ લીધું છે. જમતી વખતે આપણે બ્લોગ ન શરૂ કર્યો, કેમ કે આપણા સસરા આવી ગયા હતા. એ તો અહીંયા બે દિવસથી અહીંયા જ છે, તો હજી આજ હજી હમણે જ ગયા, તો આપણે કાંઈ પછી બ્લોગ ન શૂટ કર્યો, કેમ કે જમતી વખતે બેઠા હતા અને આપણે એમની લાશ કાઢવાની હોય, એટલે આપણે બ્લોગ ન શરૂ કર્યો. તો જો હવે આપણે આવી ગયા છીએ સીધા આરામ કરવા. તો જો અહીંયા વિશુભાઈ પણ રેડી થઈ ગયા છે નાહી ધોઈને કાને. હા, જો બતાવે, જો નવું પહેર્યું એમ કે છે. સરસ છે આ વિશુભાઈનું. અને આર્યનભાઈ ક્યાં છે દુકાને, કે મારે ભાગ લેવો છે, તો દુકાને ભાગ લેવા ગયા છે. હવે શી ખબર હોય ભાગમાં હું લઈને આવે. તો સારું, તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો જો ફાઇનલી આર્યનભાઈ ભાગ લઈને ગયા છે. શું લાયા છો વિશુ આર્યનભાઈ? લો જો જમીને આર્યનભાઈ ભાગ લેવા ગયા હતા, તો આર્યનભાઈ તો સરસ મજાની સિંગ લઈને આવ્યા છે. તમારે બધાને ખાવી હોય તો બી આવો. કાન આર્યન? હમ તને બહુ ભાવે સિંગ? અમારે આને બહુ સિંગ ભાવે છે હમણાં. તારે સિંગ ભાવે? અને એની હાટું લાયા છે વેફર. જો જો જો, મારા વિશુભાઈને સિંગમાં ખબર પડે. જોજો ને, જોજો, મજા આવી વિશુ? જો મસ્ત. જો તમે બધાને સિંગ ને વેફર ખાવી લઈ આવો, પછી કરી લેવી થોડોક આરામ. તો હેલો મિત્રો, આપણે આરામ કરીને ઉઠી ગયા છે. આપણે બહુ ઊંઘ્યા ને ઊંઘમાં વાગી ગયા ચાર. તો જો આપણે મૂકી દીધી છે ચા. તમારે બધાને ચા પીવી હોય તો વી આવો. આપણે કાંઈ ચા નથી પીતા, પણ આપણા વિશુભાઈ આર્યનભાઈ હજી વિશુભાઈ આર્યનભાઈ ગલોટિયા જ ખાય. જો, અને આજનું વાતાવરણ તો આમ કેમ જાણે દિવસ થઈ ગયું, ચાર વાગ્યા છે તો હવે એવું થઈ ગયું છે. આપણે જે મોઢું ધોઈને આવ્યા ને ચા મૂકી, બસ એટલી વાર લાગી, આરામ જ કર્યો. જાજો આરામ થઈ ગયો. ચાર વાગી ગયા, હોવાનું તો થોડું. આ વિશુભાઈ તો જાગી ગયા છે. આર્યનભાઈ જ અમારે નથી ઊભા થતા. અમારે હવે સવાર બધાને કેમ જાણે પાંચ વાગે જગાડતા જો એમ હોતા હે. આજનું વાતાવરણ જો, તડકો તો ક્યાંય નથી. ઠંડી પડવાની ફૂલ એની આગળ લાગે છે મને તો. વરસાદની આગળ આવે ને ગોળે ઠંડીની આગળ આવી ગઈ. જો ક્યાંય તડકો જરી કઈ નથી બતાવતો. તો જો આપણી ચા ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગઈ છે. તમે બધાને પીવી હોય તો વી આવો. હેલો મિત્રો, જો આપણે કપડાં બપડા સનકેલીન ચા પાણી પાઈ દીધા છે આપણે પપ્પાને ખાઈને અને વિશુભાઈ અમારે સાયકલમાં હાલવા મેળા છે. કાની વિશુ ઘરમાં જાતો સાયકલ લઈને? વિશુ સાયકલ લઈને ઘરમાં જાતો? જા, સાયકલ લઈને ઘરમાં જાતો. જોજો અમારે વિશુભાઈને સાયકલ ઘરમાં ચડાવી જોજો ને. જો ઊંચી કરશે, જોજો ને. ચડાય તો વિશુ, જોજો, જો જો સાયકલ એને ઘરમાં ચડાવીશ, ચડતી નથી, અડધી ચડી ગઈ છે કાને. જો અડધી ચડાવી દીધી, અડધી બાકી છે. કા વિશુભાઈ નથી ચડતી?
હોય છે શું મચ્છર.
તો જો બેઠા છે, મમ્મી આવ્યા છે ઘડીક બેહવા. કા મમ્મી?
હા, આમ એ રીતે વાળું નહોતું, ચાલો આટલો મરી આવી કીધું.
હમ બે દિવસથી કઈ મમ્મી નતા આવ્યા.
તો
અને વિશુભાઈ જો અમારા સાયકલ માટે મારે સાયલેન્ટ હાલ એ અમારું નવું કામકાજ કરે. જો અમારા અહીંયા પાંદડાને જો ભાંગી નાખ્યા. કા મમ્મી? ખોટી લઈને મંડી પીડ્યો તો ને ત્રણ પાંદડા તોડ નાખ્યા અમારા.
ઉતરવેલા મજાના હું તો મજાનું એને કચોરી ન બનાવી હતી એમ.
કાની? અને આર્યનભાઈ જો માસી બે જો હું ખાવ છું હાલો બધા મોસંબી ખાવ.
મસ્ત ખાય છે.
રાત સતબીને મારે હાડલો ફેરો સારા આયા તત્કા.
બીટી પાછી આવી ગઈ બીટી.
હમ હમણાં બસ કંઈક રાંધવાનું કરશું કા મમ્મી?
હમ રાંધવું જોઈશે ને.
હમ રોજ ને રોજ કા મમ્મી રાંધવાની?
રાંધવું જ પડે. સાંજે કે લાવો ખાવા.
હા, રાંધા વગર હાલે વિશું? કા રાંધવું પડે ને વિશું?
મારે ઓલા લોકો
હમ
રાંધવું
હમ તો જો આપણે રસોઈ બનવાનું શરૂ થઈ ગયું છે ને સડવા મૂકી દીધું. આપણું આમ શાક સડે છે તો આર્યનભાઈને સ્કૂલમાં આવી કંઈક પતંગ લઈ જવાની છે. કાન આર્યન? ચીપકાવીને બધું જો આવા કાગળના કટકા કરી લીધા કલરિંગ અને અડધી લગાડવા દીધી છે. આવી પતંગ બનાવીને જવાનું છે અને પપ્પા આવી ગયા છે. કાને
કેમ છો બધા? મજામાં રહેશો? પણ આપણે મજામાં છીએ.
કા વિશુભાઈ? હા, જો વિશુભાઈ આર્યનભાઈ પોતાનું કામ હારવાર કરે છે. આર્યનભાઈને પણ શીખડાવીશ. કાને આર્યનભાઈ? જો જો તો હાલો આર્યનભાઈને પતંગ બનાવી દઈ તાનતા જઈશ ને જો આ છોકરાને કામ હારવાર કરતા જઈશ. કાને? હેલો મિત્રો, જો આપણે વાળું પાણી કરી લીધા છે અને એમ કહેતી અમારો હંચો જો બગડી ગયો છે, એ રિપેર કરવા માંડ્યા છે. કાને આપણો હંચો બગડી ગયો છે નહીં? તો જો આજ મોટરને એવું બધું સારું કરવા આપ્યું હતું તો ફિટ કરે છે બે થાય થઈને. મારે વિસુ જો હેઠે ડોકાય શાકાને.
તો હેલો મિત્રો, આજનો આ સાથે આપણે વિડીયો પૂરો કરીશું. તો તમને કેવો લાગ્યો છે તે જરૂર કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો બ્લોગમાં પહેલી વાર હોય તો. મળીશું આપણે હવે નવા બ્લોગમાં. તો બધાને ટાટા, જય માતાજી, જય મેલડીમાં, જય ચાઉંડમાં.